નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat Bulletinમાં. અમદાવાદમાં અકસ્માતોના વધતા બનાવોને લઈને ટ્રાફિક પોલીસ સજ્જ છે, ત્યારે હેડક્વાર્ટર્સ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસને લઈને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો.
અમદાવાદના હેડક્વાર્ટર્સ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસને લઈને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ટ્રાફિક પોલીસ સહિતના નાના બાળકોને સુરક્ષા મળી રહે અને અકસ્માતોને અટકાવવા માટે અંદાજિત પચાસ જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડીસીપી નીતાબેન દેસાઈએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં અંદાજિત પચાસ ટકાથી વધારે લોકો હેલ્મેટ વગર વાહનો ચલાવી રહ્યા છે, જેના કારણે અકસ્માતો પણ વધી રહ્યા છે. અમદાવાદ શહેરમાં અગિયારથી સત્તર જાન્યુઆરી હેલ્મેટ અવેરનેસ સપ્તાહ તરીકે ઉજવાઈ રહ્યું છે.
અ, રોડ ઉપર તમે જુઓ છો કે હેલ્મેટ વગર અમદાવાદ સિટીનો જો લાસ્ટ યરનો જે રેશિયો છે એ પ્રમાણે જોઈએ તો પચાસ ટકાથી વધારે જે ફેટાલિટી થઈ છે એમાં પેડેસ્ટ્રીયન અને ટુ વ્હીલર ચાલક છે. તો આપણે કમસે કમ એમાં થોડો ઘણો જો આપણો સહ- સ- સહયોગ રહે, હેલ્મેટ પહેરીને વ્હીકલ ચલાવવાથી જો એ આંકડામાં આપણે ઘટાડો કરી શકીએ તો પણ ઘણું છે. તો આ એ અવેરનેસ સપ્તાહ ચાલી રહ્યું છે અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી. એમણે આપણને અ, એકાદ મહિના પહેલાં આપ્યા હતા, પણ આ સપ્તાહમાં જ આપવા આપવાની એક વિચાર હતો કે જેથી કરીને ટ્રાફિક અવેરનેસ વીક દરમિયાન જ ટ્રાફિક અવેર કરીએ.
ને અવેરનેસ ને એ બધું આપણે કરતા હોઈએ છીએ. ઘણીવાર પબ્લિક એવા ક્વેશ્ચન કરતી હોય છે કે ભાઈ, પોલીસવાળા જાય છે તો એ તો હેલ્મેટ પહેરતા નથી, સીટ બેલ્ટ પહેરતા નથી, અને પછી એ ચર્ચાનો વિષય બી બને છે. અને આપણે નાનો અમથો કર્મચારી આપણો હોય તો કોન્સ્ટેબલ લેવલનો બી એ ફોટો આવે એટલે સીધો સરકારમાં જાય કે ભાઈ, પોલીસ તો કરતી નહીં. એટલે સીધું નીચું જોવાનું આપણા ડીજી સાહેબને, સીપી સાહેબને અને આખી સરકારને આવે કે પોલીસ પાસે અમલ કરાવતા નથી અને બીજી લોકો પાસે આ બધી અપેક્ષા રાખીએ છીએ. તો આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ કંપની છે, એમના સીએસઆરના ભાગે, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, કે એમણે એક સારો વિચાર કર્યો છે કે પોલીસના જવાનોને અને એમના બાળકોને હેલ્મેટ્સ આપવામાં આવે, જેથી કરીને આપણું ફેમિલી, પોલીસ જવાનો, પોલીસનું ફેમિલી બધા સેફ રહે અને બધા હેલ્મેટ પહેરે અને અ, જેને કારણે બીજા વાયોલેશન કે એવા કોઈ ન્યૂઝ પણ ન આવે. તો એ બદલ આપણે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનો આભાર માનીએ.